ને ભાઈ થિયરી વાંચવા જ મેળ્યો છે, કારણ કે થિયરી જ અમારે એટલી છે ને કે ખૂટે નહીં. હાલે હાલ પરીક્ષાનો ટાઈમ થઈ ગયો, જલ્દી ઊભો થા. ને ભાઈ આજના પેપરમાં છે ને ભાઈ નો થવાનું થયું. સવા કલાક તો છે ને મેં દાખલાને જ આપી દીધી ને 45 મિનિટમાં 30 માર્કનું થિયરી કવર કર્યું. આજનું પેપર તો આમ ગણો ને તો બેસ્ટમાં બેસ્ટ ગયું છે ને આમ ગણો તો લો ગયું છે. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં થશો ને ભાઈ આજે છે આપણી કોલેજનું યુનિવર્સિટીનું પહેલું પેપર. ને જો ભાઈ હવાર હવારમાં તો તમે મારા બેડની દશા જોવો, સમજો. અત્યારે હું દાખલા ગણતો હતો 5:30 વાગ્યાનો તે 6 વાગ્યાનો જાગીને દાખલા ગણતો, દાખલા થઈ ગયા છે પૂરા. ને પછી સીધો નાહી લીધો ને ફ્રેશ થઈ ગયો છું. ને અત્યારે ને ભાઈ થોડીક થિયરી મને જડી છે ને બુકની, તો એ આપણે થિયરી વાંચીએ છીએ. અને હમણાં તે 8:30નું પેપર છે, 8:30થી તે 10:30નું 2 કલાકનું પેપર છે અને 50 માર્કનું પેપર છે. તો અત્યારે તો ભાઈ ઠંડીનો માહોલ છે, જેકેટ પહેરી લીધું છે, નાઈને નીકળો એ ભેગું. ને અત્યારે વાંચું છું હું થિયરી થોડીક થોડીક. તો હાલો આપણે આમ જો પહેલાં તમે આમ જો મારા બેડની દશા, તો આવું બધું છે ને આપણે થાય જ તે, કારણ કે પરીક્ષા હોય ને એટલે આવું રહેવાનું જ તે. હું સૂતો હતો બધું આમનામ પડ્યું હતું રાત્રે, આ મટીરિયલ ને બટીરિયલ એમનામ પડ્યું હતું. તો કાંઈ નહીં, ચાલો હમણાં બ્રિજેશ આવશે પછી અમે જાય સીધા પરીક્ષા દેવા. તો કન્ટિન્યુ રહેજો ત્યાં લગીમાં હું તને થોડીક થિયરી વાંચી નાખું. તો બ્રિજેશ આવતા હોય છે ને ભાઈ થિયરી વાંચવા જ મેળ્યો છે, કારણ કે થિયરી જ અમારે એટલી છે ને કે ખૂટે નહીં એટલી. આમ જો એ પેજ ફાડીને જ લેતા આવ્યો કરેલી. હાલે હાલ પરીક્ષાનો ટાઈમ થઈ ગયો, જલ્દી ઊભો થા મારા વાલા. આમ જો કેટલા વાગ્યા?
5 મિનિટ. 8:29, 30 પેપર શરૂ થાય.
હાલ હાલ જલ્દી. તો ફાઇનલી મિત્રો ભાઈ પહોંચી ગયા છે કોલેજ અને ટાઈમ કેટલો છે?
8:34, પેપર શરૂ થઈ ગયું છે. હાલ
8:34 નહીં, 24 થઈને અમારા પ્રકાશભાઈ પણ આવી ગયા છે. જો જાય તો કાંઈ નહીં, હાલો પેપર દઈને મળીએ સીધા.
અરે અંદર જવા દે.
તો ફાઇનલી મિત્રો પેપર થઈ ગયું છે પૂરું ને આવી ગયો છું સીધો ઘરે. ને ભાઈ આજના પેપરમાં છે ને ભાઈ નો થવાનું થયું. મારે જે દાખલામાં ટાઈમિંગ મારે જે જેટલો જોતો હતો ને એની કરતાં મેં ડબલ આપી દીધો. અને દાખલો છે ને આમ થોડોક અટપટો પૂછી લીધો હતો, એટલા માટે તો બહુ વાર લાગી દાખલો ગણવાના. આમ ગણો ને તો પેપર મારે છે ને પ્રોપર 2 કલાકનું પેપર હોય, એમાંથી સવા કલાક તો છે ને મેં દાખલાને જ આપી દીધી ને 45 મિનિટમાં 30 માર્કનું થિયરી કવર કર્યું. ને બેગ જો ભાઈ અત્યારે આપણે મૂકી દઈ. ને આજે તો પેલું પેપર, હવે કાલથી પાછા કન્ટિન્યુ પેપર ચાલુ થઈ જશે. અને આજે આપણે પાછું જવાનું છે ભાઈ પ્રકાશની વાડીએ દાખલા ગણવા, કારણ કે અમે બધા ભેગા થાય ને દાખલાનું સોલ્યુશન કરી, કઈ દાખલામાં કઈ એન્ટ્રી કઈ રીતે આવે. તો 5થી તે 6 દાખલા આમ ગણો ને તો ટોટલ 5થી 6 દાખલા હું ગણું આમ બધા ટૂંકમાં 2-3 દાખલા ના ગણી 3 દાખલા ગણે ગણી, એટલે 5-6 એવું થઈ જાય ને બધું રિકવર થઈ જાય. બાકીની થિયરી હોય એ વહેલા સવારે કાં તો પછી મોડી રાત્રે અમે વાંચી લઈએ. તો આજનું પેપર તો આમ ગણો ને તો બેસ્ટમાં બેસ્ટ ગયું છે ને આમ ગણો તો લો ગયું છે, પણ દાખલામાં મારે ટાઈમ વધારે આપી દીધો. થિયરી મારે મને આવડતી હતી ને તોય તે થિયરી છે ને ભાઈ હું લખી ન કોઈ એવું થયું આમ તો આજે. ને કાવ્ય ગઈ છે આજે ભાઈ સ્કૂલે, એને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે 6 તારીખની ને આજે છે 11 તારીખ. ને કાવ્યાબેન તો ગયા છે સ્કૂલે. અત્યારે આવ્યા છે વિહાનભાઈ ઉપર આ ગ્લુકોઝ લઈને. ગ્લુકોઝ કાકે ખાઈ જાય, હવે ખાઈ જાય ને. કેવી હતી?
બાટો.
એમ નહીં, આ કેવી હતી?
બાટો.
હે?
બાટો.
બચ્ચુની કેવી હતી? આમ હતી, આને મસ્ત મસ્ત હતી ને. હે, આમાં કાકા કેટલી ખાઈ ગયા?
તાય.
આમાં ત્રણ નીકળી હતી કે કેટલી? આમ જો આમ કર, 1 1 2 ને 3 3.
2.
આમાં 10 નીકળી હતી, પણ એને ખબર નહોતી ને મેં 7 કાઢી લીધી બારી. 7 કાઢીને તું કેટલી હાથે હાથ મેં પછી કાવ્યા ને બધા ખાધી ને બાકીની 3 એ ભાઈને આપી. 3 માં પાછી મેં એક લઈ લીધી. ક્યાં કાકાએ 3 માં એક લઈ લીધી ને ખબર ન પડી ક્યાં તને હંતાડીને એકલો પિમ્પમની વાહે જ રેડ્યો છે હમણાં. પિમ્પમની એકલી એકલી આ જ ખાવી છે. લે માર ખાવો હાલે તો અહીંયા અહીંયા વળ વાંગડો. તું આંગણવાડી જાશો?
હમ.
તું આંગણવાડી જાશો? હા, અહીંયા જો પેલા જવાબ દે મને પેલા જવાબ દે. તું આંગણવાડી જાશો? હે હે કેટલા વાગે જા?
બસ.
12 વાગે. આ કેટલા વાગે?
બસ બસ.
જો અહીંયા મચ્છર ઉ કવડી ગયું, જો તને, જો ઉ કવડી ગયું, મચ્છર કવડી ગયું, મચ્છર. દાંત કાઢ મારી છો ગાંડા. ચાલ દીદી કઈ ગઈ?
કોઈ.
દીદી કોઈ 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 વાળા આંગણવાડી તને શું કરાવે?
કોઈ.
હું નાસ્તો આપે? તું મને કહેતો તો એમ કહેતો ખરી, નાસ્તો હું આપે? ભાઈ ગો હાલે અહીંયા આંગણવાડીમાં નાસ્તો શું આપે? હું આપે? હું આપે તને આંગણવાડી? મોઢામાં નખાસ કોબરા. હે તને શું આપે? નહીં જવાનું નહીં દે. આમ ફરીને જોતો પેલા.
એ બાબા બાબા.
પાપા પાપા મને હું કહેશ તું તુષારભાઈ કે ને? હે બોલતો તુષારભાઈ, બોલતો ભાઈ, બોલતો
બાય બાય.
હરખી રીતે આમ જો અહીંયા.
ઓદે બાય.
તુષારભાઈ હરખી રીતે બોલ, હરખી રીતે બોલ.
બાય બાય.
ફેમિલી અત્યારે થઈ ગઈ છે સાંજ ને કાવ્યએ મને કીધું કે એની ભાઈ સ્કૂલ ઓપન થઈ ગઈ છે એટલા માટે એને છે ને સાતમા ધોરણ નહીં, હા સોરી સાતમા ધોરણની છે ને સ્વાધ્યાય પોથી લેવા જવાની છે. તો કાંઈ નહીં, હાલો આપણે કાવ્યબેન નારે લઈ જઈએ ને જઈએ બજારમાં અને એને સ્વાધ્યાય પોથી લેવાની છે, બુક લેવાની છે, એ આપણે બધું લઈ આવીએ. આ ત્રણ જ છે ને, એક હિન્દી, એક ઇંગ્લિશ અને એક સંસ્કૃત ને એક રફ બુક લેવાની છે. જે ચોપડા લેવાના હતા એ તો લઈ લીધા, પણ હજી સ્વાધ્યાય પોથી નથી મળી, તો સ્વાધ્યાય પોથી કાલ લેવા આવવાની છે પાછી.
તો કાવ્યના પાઠ્યપુસ્તક લઈને ભાઈ આવ્યા છે ઘરે. અને અત્યારે તો છે ને ભાઈ શું કહેવાય, સ્કૂલના રેગ્યુલર સ્ટાર્ટિંગ દિવસો હોય ને એટલા માટે પાઠ્યપુસ્તક કે સ્વાધ્યાયપોથી કોઈ એકે સ્ટેશનરી દુકાને મળે જ નહીં, અવેલેબલ જ ન હોય, કારણ કે બધું વેચાણ થતું હોય, બધા છોકરાને લેવાનું છે, એટલા માટે તો સ્ટોકમાં ખાલી થઈ જાય. ને કાવ્યને તો ભાઈ પાઠ્યપુસ્તક મળી ગયા છે. અને આપણે તો પછી છે ને ભાઈ એક પેપર પૂરું થયું છે, હજી 5 પેપર બાકી છે. મંગળવાર સુધી આપણા, સોમવાર સુધી, સોરી સોમવાર સુધી પેપર ચાલશે. મંગળવારે સ્ટાર્ટિંગ થયું, હજી ભાવનગરથી આવ્યા ત્યાં બીજા જ દિવસે આપણી એક્ઝામ થઈ ગઈ હતી ચાલુ. તો કાંઈ નહીં, હમણાં જો ભાઈ છે ને બધું અહીંયા તો નથી, બે ગોલે રૂમમાં પડ્યું છે હજી. ક્યાં લઈ કહું, હા પ્રકાશની વાડીએથી છે ને ભાઈ અમે દાખલા રિવિઝન કરીને આવ્યા હતા, પણ મને છે ને ત્યારે ફોનમાં ચાર્જર નહોતું અને વ્લોગ શૂટ કરતા હું ભૂલી ગયો હતો, એટલા માટે કાંઈ પછી મેં વ્લોગ ઉતાર્યો નહોતો. ને બાકી તો હમણાં હું બે જવાનું શીખું તો વાંચવા, કાલે છે પાછી એક્ઝામ અને કાલે છે બીજું પેપર. ને બાકી તો આજના વ્લોગમાં આટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.